टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર અને આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની આ વિશેષ રજૂઆત Astro ગુરુમાં. અહીં આપણી સાથે જોડાણા છે પ્રખ્યાત જ્યોતિષાચાર્ય મહેશભાઈ શાસ્ત્રી, કે જેઓ અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપી રહ્યા છે. અને આજે આ વિશેષ કાર્યક્રમની અંદર અમે પણ આપને પ્રશ્ન પૂછવાની તક આપી રહ્યા છીએ લાઈવ કોલ દ્વારા. જો તમારા જીવનમાં લગ્ન વિલંબ કે નોકરીમાં અવરોધ, આરોગ્ય સંબંધિત સમસ્યા કે સંતાન સુખમાં વિઘ્ન આવતો હોય તો તૈયાર રહો. તમારી કુંડળી દ્વારા સમાધાન મેળવવા માટે ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને કોલ કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો પૂછી શકો છો. આ સાથે તમારે તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવવાનું રહેશે. ચાલો ત્યારે શરૂઆત કરીશું આ વિશેષ કાર્યક્રમ Astro ગુરુની અને સ્વાગત કરીએ મહેશભાઈ શાસ્ત્રીનું. મહેશભાઈ, આપનું સ્વાગત છે.
જય ગણેશ.
જય ગણેશ. મહેશભાઈ, શરૂઆત કરીએ ને આજે પ્રશ્ન એ રાખવો છે કે ચાંડાલ યોગ વિશે થોડી માહિતી આપી દો. ચાંડાલ યોગ શું હોય છે, કેવી રીતે આના યોગો બને છે?
જી. દેવાનંચ ઋષિનંચ ગુરુ કાંચન સન્નિભમ બુદ્ધિભૂતમ ત્રિલોકેશં તન્નમામિ બૃહસ્પતિમ. જય ગણેશ. દર્શક મિત્રો, આજે આપણે ગુરુ રાહુનો ચાંડાલ યોગ, ચાંડાલ યોગ આપણને શું ફળ આપે છે, ચાંડાલ યોગ દ્વારા આપણને કેવા સારા અને ખોટા ફળ પ્રાપ્ત થાય છે એ વિશે આપણે આજે જાણીશું. તો દર્શક મિત્રો, ગુરુ અને રાહુની બંનેની જ્યારે યુતિ થતી હોય ત્યારે જન્મકુંડલીની અંદર ચાંડાલ યોગ બનતા હોય છે અને એ ચાંડાલ યોગ દ્વારા જાતકના જીવનની અંદર અલગ અલગ સારા અને ખોટા ફળ પ્રાપ્ત થતા હોય છે. જેમ કે બાર ભાવ છે આપણે જન્મકુંડળીના, અને બારે ભાવની અંદર જે ભાવની અંદર એ ગુરુ રાહુની જ્યારે યુતિ થતી હોય ત્યારે એ વિપરીત ચાંડાલ યોગ બનતો હોય છે. ત્યારે જ્યારે પ્રથમ ભુવનની અંદર જ્યારે ચાંડાલ યોગ બનતો હોય તો જાતકના જીવનની અંદર ઘણા બધા ખોટા અનેક નિર્ણય લઈ શકે છે. વ્યક્તિનું માઇન્ડ અપસેટ રહેતું હોય છે, નેગેટિવ વિચારો વ્યક્તિ કરતો હોય છે. વ્યક્તિનું હંમેશા ગુરુ અને રાહુ જ્યારે એવું કહેવાય કે અગ્નિ તત્વની અંદર જ્યારે હોય તો વ્યક્તિનું શરીરનો મોટાપો પણ વધારો હોય છે, વ્યક્તિનું શરીર વધારો હોય છે. વ્યક્તિ ગમે એટલી મહેનત કરતો હોય, પોતે એક્સરસાઇઝ કરતો હોય, યોગ કરતા હોય, પણ તો પણ છતાં શરીરનો અંદર મોટાપો જતો નથી એ પ્રથમ ભુવનની અંદર. એમ અલગ અલગ બાર ભાવની અંદર જ્યારે ગુરુ રાહુ હોય એમ અલગ અલગ ફાળ આપતા હોય છે. જેમ કે પ્રથમ ભુવનની અંદર આપણે જાણીએ તો બીજા ભુવનની અંદર ધન ભુવન કહેવાય છે, અને ધન ભુવનની અંદર જ્યારે ગુરુ રાહુનો ચાંડાલ યોગ બનતો હોય તો જાતકની વાણી બગાડે. આમ તો જો ગુરુ સારા શુભ ગ્રહોની યુતિની અંદર હોય તો વ્યક્તિને સારો વક્તવ્ય આપી શકે છે, પણ જો એની અંદર પાપ ગ્રહોની યુતિ અંદર ગુરુ રાહુ ઉપર શનિ જેવા પાપ ગ્રહોની જો ખરાબ દ્રષ્ટિ પડતો હોય, વ્યક્તિની વાણી બગાડે, વ્યક્તિના જીવનની અંદર કૌટુંબિક પરિવારની અંદર સમસ્યા ઊભી કરે, ધનની પણ તકલીફ આપે. આ જ્યારે દ્વિતીય ભુવનની અંદર જ્યારે ગુરુ રાહુની યુતિ હોય ત્યારે આવું બનતું હોય છે. એવી રીતે બારે ભુવનની અંદર અલગ અલગ ફળ પ્રાપ્ત થતા હોય છે. ત્રીજા ભુવનની અંદર જ્યારે ગુરુ રાહુ હોય ત્યારે વ્યક્તિને સાહસ અને પરાક્રમમાં ડેરિંગ પાવર સારામાં સારું આપે છે. વ્યક્તિને મુસાફરીના યોગ પણ સારા બનતા હોય છે. પણ એ જાતકના જીવનની અંદર વ્યક્તિને ભાઈ ભાંડુઓનું પણ તકલીફ ઊભી થતી હોય છે. ભાઈઓ સાથે ઘણીવાર અણબનાવો રહેતો હોય છે. આવા પ્રશ્નો ઊભા થતા હોય છે. ચોથા સ્થાનની અંદર જ્યારે હોય ત્યારે વ્યક્તિને હૃદયને લગતા પ્રોબ્લેમ થતા હોય, માતાને લગતા, આવા બાર ભુવનની અંદર અલગ અલગ ફળ પ્રાપ્ત થતા હોય છે. એ જ ગુરુ રાહુના ચાંડાલ યોગ દ્વારા. જી
બિલકુલ, આપણી સાથે એક દર્શક મિત્ર રમેશભાઈ જોડાયા છે અમદાવાદથી. રમેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો.
સાત બાર ઓગણસિત્તેર.
સાત બાર ઓગણીસો
ઓગણસિત્તેર.
ઓગણીસો સિત્તેર
ઓગણીસો ઓગણસિત્તેર.
સિક્સટી નાઇન.
ઓગણસિત્તેર, બિલકુલ. અને બિલકુલ, જન્મસ્થળ?
હા, સવા સાત વાગે. સવા સાત વાગે અમદાવાદમાં.
બિલકુલ. આપ શું પૂછવા માંગો છો? પ્રશ્ન આપનો?
મારે થોડો અત્યારે બધું જે પેલું ચાલતું નહીં યાર, બધું ધંધા પાણી જીવનમાં પ્રોબ્લેમ બહુ આવે છે.
જી, હવે આપનો પ્રશ્ન છે કે મારા જીવનની અંદર ધંધાની અંદર ઘણી બધી તકલીફો ઊભી છે, કોઈ ધંધો સેટ થતો નથી, માનસિક તણાવ રહે છે, આવા બધા પ્રશ્નો તમારી કુંડળી ઉપર બતાવે છે અને તમારો પ્રશ્ન પણ એ જ છે. તો તમારી જન્મ કુંડળીની અંદર વૃશ્ચિક લગ્નની અંદર જ્યારે સૂર્ય મહારાજ હોય અને ચોથા સ્થાનની અંદર જ્યારે રાહુ અને મંગળની યુતિ થતી હોય છે અને એ રાહુ મંગળ શનિના ઘરની અંદર હોય છે, એટલે શનિના ઘરની અંદર જ્યારે રાહુ મહારાજ હોય ત્યારે શત્રુ ક્ષેત્રી થઈ જાય છે અને મંગળના પણ એ શત્રુ છે. તો રાહુ અને મંગળ બંને ચોથા સ્થાનની અંદર, ચોથું સ્થાન એ સુખનું સ્થાન છે, એ પારિવારિક સુખ અને જીવનનું સુખ પણ જોઈ શકાય છે. તો જ્યારે ચોથા સ્થાનની અંદર રાહુ અને મંગળનો અંગારક યોગ થતો હોય ત્યારે વ્યક્તિને આવી સમસ્યાઓ ઊભી થતી હોય છે. ગુરુ અને ચંદ્રનો ગજકેસરી યોગ ઉત્તમ થઈ રહ્યો છે, પણ એ ઉત્તમ ગજકેસરી યોગ બારમા ભુવનની અંદર થઈ રહ્યો છે. તો એક તમને જો બીજું તમારી કુંડલી દરમિયાન વિચારવા જઈએ ને તો થોડીક જો મહેનત કરશો ને તો કેમ કે ચોથા નવમા સ્થાનનો માલિક ચંદ્ર, એ ચંદ્ર પણ જ્યારે લાભસ્થાનની અંદર હોય અને જ્યારે ગુરુ અને અરે બારમા ભુવનની અંદર હોય ત્યારે વ્યક્તિને વિદેશના યોગ બનતા હોય છે. બાર જન્મસ્થાન કરતાં દૂર જવાના યોગ થતા હોય છે અને બારે જઈને પ્રગતિ થાય. તો તમારી કુંડલી દરમિયાન જો તમારા યોગો અત્યારના પ્રમાણે કર્કનો ગુરુ ભાગ્યસ્થાનની અંદર અત્યારે છે તો આપ વિદેશ માટે જવાના કોઈ પણ પ્રયત્ન કરો જેના થકી આપ વિદેશમાં જઈ અને સેટલ થઈ શકો છો. અત્યારના યોગ એવા પ્રબળ બની રહ્યા છે. તમારી કુંડલી બીજું કોઈ કરવાની જરૂર નથી, પણ રાહુ અને મંગળના અંગારક યોગનું એક નિવારણ કરાવો. ભગવાન ગણેશજીની અંગારક યોગ માટે ઉપાસના કરો અને ઓમ ગ્લોમ ગંગ ગણપતય નમઃ આ મંત્રના જપ કરો, તમારી સમસ્યા અવશ્ય દૂર થઈ જાય. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર ચેતનાબેન પણ આપણી સાથે જોડાયા છે. ચેતનાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવશો.
હા હા, મારા બાબાની તારીખ બાર દસ સત્તાણું.
બાર દસ સત્તાણું, બિલકુલ.
હં, એનો જન્મ
જી, જન્મ સમય?
રાત્રે દસ વાગે.
રાત્રે દસ વાગે. અને જન્મ સ્થળ કયું છે?
હા,
જન્મ સ્થળ?
દસ વાગે, રાત રાત્રે દસ વાગે.
બિલકુલ, જન્મ સ્થળ કયું છે?
પાટણ. પાટણ.
ડાકોર, પાટણ, બિલકુલ. અને આપ શું પૂછવા માંગો છો?
એની સગાઈમાં કંઈ મેળ નથી પડતો. પાટણ, પાટણ,
બિલકુલ બિલકુલ, લગ્ન માટેનો સવાલ છે ને?
પાટણ, પાટણ.
જી જી, બિલકુલ બિલકુલ
એની સગાઈનો મેળ નથી પડતો, કેટલું બધું કરીએ છીએ પણ.
જી, હવે આ જાતકની કુંડલી વૃષભ લગ્નની કુંડલી છે અને વૃષભ લગ્નની કુંડલી અંદર જ્યારે આ જાતકની કુંડલી અંદર સપ્તમ સ્થાનની અંદર જ્યારે શુક્ર અને મંગળની યુતિ થતી હોય છે, જ્યારે શુક્ર મંગળની યુતિ સપ્તમ સ્થાનની અંદર થતી હોય ત્યારે જ્યોતિષશાસ્ત્ર એવું કે કારકો ભાવનાશાય, જે ભાવના કારક ગ્રહો એ ભાવનો હંમેશા નાશ કરે છે. તો આ જાતકની કુંડલીમાં સપ્તમ ભુવનની અંદર શુક્ર મંગળની યુતિ એ ખરાબ થઈ રહી છે અને જ્યારે શુક્ર મંગળની યુતિ ખરાબ હોય ત્યારે જાતકને દાંપત્ય જીવનની સુખાકારી ન મળે, લગ્ન થઈને તૂટી જતા હોય છે. બીજું કે શુક્ર મંગળ એવા ગ્રહો છે, બંનેની યુતિ સાથે હોય વ્યક્તિને વધારે પડતી અપેક્ષાઓ રખવરાવે, આના કરતાં માને મારે આવું પાત્ર હોવું જોઈએ, આવું હોવું જોઈએ, આવો દેખાવ હોવો જોઈએ. આના કારણે આ જાતકના કુંડળીની અંદર વિવાહના યોગની અંદર આ પ્રોબ્લેમ થાય છે. અને મંગળ છે પણ વૃશ્ચિક રાશિનો મંગળ એટલે મંગળ દોષ લાગુ ન પડે, પણ શુક્રની જોડે છે એટલે થોડું વિલંબ થાય છે. તો શુક્ર મંગળનું એક નિવારણ કરાવો. બીજા નંબરની અંદર વિવાહનો કારક ગ્રહ ગુરુ પણ ભાગ્યસ્થાનની અંદર નીચનો છે, એટલે ગુરુ માટે ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સ ગુરુવે નમઃ આ મંત્રના જપ કરાવો અને કોઈ વિદ્વાન ભૂદેવ જોડે આ જ્યારે મંગળનું એક નિવારણ કરાવવું જરૂરી છે અને કો અર્ક વિવાહ નામની પૂજા કરાવો તો એના સમસ્યાનું સમાધાન અવશ્ય થઈ જશે. જય ગણેશ.
બિલકુલ. આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર કુલદીપભાઈ પણ જોડાયા છે. કુલદીપભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
હા જી, મારું નામ કુલદીપસિંહ છે.
જી
હલો.
જી જી, જન્મ તારીખ કઈ?
હા, એકવીસ ચાર સત્યાસી.
એકવીસ ચાર સત્યાસી. જન્મ સમય?
સાત સાત એકવીસ સાત, સોરી, એકવીસ સાત.
એકવીસ સાત,
હા.
બિલકુલ. જન્મ સમય
હા, સાંજના પાંચ વાગે.
અને જન્મ સ્થળ કયું છે?
ગઢડા સ્વામીના.
બેડા.
ગઢડા, બિલકુલ બિલકુલ. અને આપનો પ્રશ્ન?
પ્રશ્ન મારા મેરેજ થયા છે ગુરુ, એમને તેર વર્ષ થયા.
હમ
બરોબર છે. મેરેજ લાઈફ સેટલ છે નહીં, ચાલતું નથી, બરોબર. ખોટી રીતે હેરાન કરે છે અને ઘણા પ્રયત્ન કર્યા આપણે, બરોબર, પણ એ ચાલતું નથી. આપણે ઘણી વિધિ પણ કરાવી બ્રાહ્મણો પાસે, આપણે ઘણું બધું કરાવડાવ્યું, આપણે તરફથી પૂરેપૂરી બધી જ ટ્રાય કરી લીધી છે,
બિલકુલ
બરોબર, પણ હવે એ ચાલતું નથી. એટલે હવે એમાં શું આગળ મારું શું છે લાઈફમાં એમ હવે મારે બીજું, કારણ કે મારા મધરની ઉંમર અત્યારે સાઠ વર્ષ ઉપર છે.
બિલકુલ
જી, હવે આપનો પ્રશ્ન છે, લગ્ન થઈ ગયા છે, લગ્નની અંદર જ્યારે દાંપત્ય જીવનની પત્ની હોવા છતાં પત્નીનું સુખ નથી, પત્ની તમને હેરાન કરે છે અને કોઈ પણ પ્રકારનું સુખ પ્રાપ્ત થતું નથી, તો આપની જન્મકુંડલીની અંદર વૃશ્ચિક લગ્ન છે અને લગ્નમાં શનિ છે અને સપ્તમ ભુવનની અંદર વૃષભ રાશિના જ્યારે ચંદ્ર મહારાજ હોય ત્યારે એક વાત યાદ રાખવાની, પોતાના કરતાં ચડિયાતી પત્ની મળે ને ત્યારે માણસને દુઃખ આપે આપે ને આપે જ, સમજ્યા ને? એટલે પોતાના કરતાં પત્ની ચડિયાતી પ્રાપ્ત થાય. કેમ કે શુક્રની રાશિની અંદર જ્યારે વૃષભ રાશિમાં ચંદ્ર ઊંચ ના થાય ત્યારે વ્યક્તિને સપ્તમ ભુવનની અંદર જ્યારે શુક્ર મહારાજ ઊંચ ના થાય ત્યારે આવા પ્રશ્ન બનતા હોય છે. તમારી કુંડલીની અંદર બીજી એક પણ સમસ્યાઓ છે, કેમ કે પાંચમા સ્થાનની અંદર જળ તત્વની રાશિના ગુરુ મહારાજ છે અને જ્યારે જળ તત્વની રાશિના ગુરુ અરે ગુરુ મહારાજ છે અને પંચમ ભુવનની અંદર જ્યારે રાહુ મહારાજ છે, જ્યારે રાહુ મહારાજ જ્યારે પંચમ સ્થાનની અંદર ત્યારે એક પિતૃદોષ આપતા હોય છે. એટલે પિતૃદોષના કારણે પણ આપણી ઘણી બધી સમસ્યાઓ છે અને એ નિરાકરણ થતું નથી. મંગળ મહારાજ પણ કુંડલીની અંદર નીચના છે. અને બીજો પણ એક પ્રશ્ન એવો છે, પણ એ આપણે જાહેરમાં કહેવાની જરૂર નથી, પણ થોડીક તમે મને એવું હોય તો થોડું પ્રશ્ન રીતે કોલ કરજો તો હું તમને આનું સમસ્યાનું સમાધાન આપી દઈશ. અને બીજા નંબરની અંદર એક જો નિવારણ કરવો તો શનિની સાતમી દ્રષ્ટિ ચંદ્ર ઉપર પડે છે, તો શનિ ચંદ્રનો વિષ યોગનું એક નિવારણ કરાવી દેજો. જય ગણેશ.
બિલકુલ. આપણી સાથે અનેક દર્શક મિત્રો ભૂપેન્દ્રભાઈ પણ ફોન લાઈન પર જોડાયા છે. ભૂપેન્દ્રભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગતા હોય તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
મારા પુત્ર વિશે છે.
જી.
બાવીસ સાત બે હજાર ત્રણ.
બાવીસ સાત બે હજાર ત્રણ, જન્મ સમય
હા, જન્મ સમય એકવીસ સાત ના રાત્રિના અઢી વાગે.
એકવીસ સાતના
એકવીસ સાત ના રાત્રે અઢી વાગે.
ઓકે, બિલકુલ. અને જન્મ સ્થળ કયું છે?
સરકારી જન્મસ્થળ અમરેલી.
અમરેલી. આપનો પ્રશ્ન?
સરકારી નોકરી ક્યારે થશે એને?
જે સરકારી નોકરીના યોગ ક્યારે બને છે, આપનો પ્રશ્ન છે. તો સરકારી નોકરી માટે જ્યારે આપણે જાતકની કુંડલીની અંદર સરકારી નોકરી માટે જ્યારે સૂર્ય જોવામાં આવે છે અને દસમ ભુવનની અંદર જ્યારે શુભ ગ્રહ હોય ત્યારે વ્યક્તિને સારી સરકારી નોકરી યોગ બનતા હોય છે. તો આપની કુંડલી એકંદરે એ પ્રમાણેના યોગો છે. કેમ કે કર્ક રાશિનો જ્યારે ગુરુ મહારાજ ઉચ્ચના હોય એની સાથે સાથે તૃતીય ભુવનની અંદર સૂર્ય, બુધ અને ગુરુ આવા ત્રણ ગ્રહો જ્યારે હોય તો વ્યક્તિને સારું એજ્યુકેશન આપે છે અને સરકારી નોકરીના યોગ પણ બનતા હોય છે. પણ એક થોડોક કુંડલી અંદર પ્રોબ્લેમ છે, કેમ કે જ્યારે ભાગ્યસ્થાનનો માલિક શનિ અને શનિ ધનભુવનની અંદર જ્યારે શુક્રની યુતિ જોડે બેઠો હોય એટલે એના કારણે વિલંબ થાય છે. તમે મહેનત કરો છો ત્યારે પણ આવું જુએ એવું આપણને રિઝલ્ટ મળતું નથી, એક્ઝામની અંદર પણ રિઝલ્ટ મળતું નથી. તો આનું એક શનિની દ્રષ્ટિ શુક્રની જોડે પડે છે, તો શનિ અને શુક્રનું એક નિવારણ કરો અને શુક્ર માટે મહાલક્ષ્મી માની ઉપાસના કરો. મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે તો અવશ્ય તમારી સમસ્યાનું સમાધાન થઈ જશે. મહાલક્ષ્મીનો બીજ મંત્ર ઓમ રીમ મહાલક્ષ્મીય નમઃ, આ મંત્રના રોજ એકસો ને આઠ એટલે એક માળાનો જપ કરો તો સમસ્યાનું અવશ્ય સમાધાન થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર રોશનીબેન જોડાયા છે જુનાગઢથી. રોશનીબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
હા, મારે દીદી વિશે પૂછવા માંગુ છું.
જી
એમનો જન્મ તારીખ છે ત્રણ બે ઓગણીસો ને સત્યાસી
બિલકુલ. જન્મ સમય
અને જન્મ સમય છે પાંચ ને પિસ્તાલીસ સાંજે,
સાંજે પાંચ ને પિસ્તાલીસ અને જન્મ સ્થળ કયું છે?
જુનાગઢ.
બિલકુલ. આપનો પ્રશ્ન?
પ્રશ્ન એવો છે કે એમને ફોરેન જવું છે, તો એ ત્યાં સેટ થશે કે નહીં?
ક્યાં જવું છે?
હમણાં એમનું ઇન્ટરવ્યૂ છે ફોરેન માટેનું, તો એ ત્યાં સેટ થશે?
ઓકે,
ઇન્ટરવ્યૂમાં શું થશે? દસ નવેમ્બર એમનું ઇન્ટરવ્યૂ છે, તો એમને ત્યાં કેવા યોગ છે?
બિલકુલ, વિદેશના યોગ વિશે.
હા.
જી, અત્યારે કુંડલી દરમિયાન વિચારવા જઈએ તો ગોચરના ગ્રહો પ્રમાણે કર્કના રાશિના ગુરુ કર્ક લગ્ન અને લગ્નમાં જ્યારે ગુરુ મહારાજ હોય ત્યારે વિદેશના યોગ બનતા હોય છે. કેમ કે ભાગ્યસ્થાનનો માલિક થઈ અને જ્યારે દેહ ભુવનમાં જાય ત્યારે આવા પ્રશ્નો બનતા હોય છે. ત્યારે આ જાતકની કુંડલીની અંદર અત્યારના સમયે સૂર્યની મહાદશા ચાલી રહી છે અને સૂર્યની મહાદશાની અંદર અત્યારે કેતુની મહાદશા પૂર્ણ થઈ છે અને સૂર્યની અંદર શુક્રની મહાદશા છે. અને શુક્રની જ્યારે મહાદશા હોય અને એ શુક્ર છઠ્ઠા સ્થાનની અંદર છે અને છઠ્ઠા સ્થાનની અંદર ધન રાશિ છે અને ધન રાશિના માલિક ગુરુ મહારાજ છે એ ભાગ્યસ્થાનની અંદર છે, એટલે અત્યારે યોગો બની રહ્યા છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ કુંડળીની અંદર એક ગુરુ રાહુનો ચાંડાલ યોગ છે અને મંગળ રાહુનો અંગારક યોગ બની રહ્યો છે અને એ ગુરુ રાહુનો ચાંડાલ યોગ અને મંગળ રાહુનો અંગારક યોગ ભાગ્યસ્થાનની અંદર બની રહ્યો છે. અને જ્યારે વિદેશ માટે જોવા જઈએ તો કુંડલીની અંદર નવમું ભુવન જોવામાં આવે છે, ભાગ્ય ભુવન, અને ત્યારે ત્યાં જ આવા પાપ ગ્રહો બેઠા હોય એટલે કંઈક અડચણો ઊભી કરે. એટલે બેન, આ ભાઈને માટે, એમના માટે આ ગુરુ રાહુનો ચાંડાલ યોગ અને મંગળ રાહુના અંગારિક યોગનું નિવારણ કરાવશો તો અવશ્ય એમની સમસ્યાનું સમાધાન થઈ જશે અને વિદેશ જવાનું યોગ પણ બની જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અનેક દર્શક મિત્ર મીનાબેન જોડાયા છે. મીનાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ જણાવશો.
હા, રાજકોટ જન્મ છે.
જી, રાજકોટમાં જન્મ.
અને હા, ચાર તારીખ, બીજો મહિનો
હમ
અને બે હજાર એક.
બિલકુલ. અને જન્મ સમય કયો છે?
હા, સમય અગિયાર ને વીસ.
બે ને વીસ,
અગિયાર ને વીસ.
અગિયાર ને વીસ સવારે.
હા, સવારે.
બિલકુલ. આપનો પ્રશ્ન શું પૂછવા માંગો છો?
એને પતિ પત્નીને બનતું નથી બહુ.
બિલકુલ
હવે જાતકની કુંડલીની અંદર જ્યારે સપ્તમ ભુવનનો માલિક શુક્ર અને શુક્ર જ્યારે અસ્તનો થતો હોય ત્યારે પોતાની પત્ની જોડે અણબવા બનાવ બનતા હોય છે. બીજા નંબરની અંદર જ્યારે આ જાતકની કુંડલી જોવા જઈએ તો ધન ભુવન એટલે બીજા સ્થાનની અંદર શનિ અને ચંદ્રની એક યુતિ ખરાબ છે, અને જ્યારે શનિ અને ચંદ્રની યુતિ ખરાબ હોય ત્યારે વ્યક્તિને હંમેશા વાણી બગાડે અને વાણીથી તકલીફ ઊભી કરે. અને પ્લસ કે સપ્તમેશ જ્યારે શુક્ર બારે જતો હોય ત્યારે વ્યક્તિને ઘર કરતાં બારે જવાનું, રખડવાના બહુ શોખ હોય છે, બહારની અપેક્ષાઓ વધારે પડતા હોય છે. એના કારણે આ દાંપત્ય જીવન અણબનાવ બનવાની શક્યતા છે. એટલે આના માટે શનિચંદ્રનો વિષ યોગનું નિવારણ કરવું બહુ જ જરૂરી છે. બીજું કોઈ સમસ્યા નથી. શનિચંદ્રનો વિષ યોગનું નિવારણ કરશો અને જો સ્વભાવ સારો રાખશો તો દાંપત્ય જીવન સુખી જશે. જય ગણેશ.
બિલકુલ. આપણી સાથે અનેક દર્શક મિત્ર હિનાબેન પણ જોડાયા છે. હિનાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો. હિનાબેન, અવાજ આવી રહ્યો છે? બિલકુલ, આપ ફરીથી સંપર્ક કરી શકો છો. અને એક દર્શક મિત્ર મહેશભાઈ પણ આપણી સાથે જોડાયા છે.
હાજી
મહેશભાઈ, સ્વાગત છે. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
હાજી, મારી બેબી માટે બાવીસ ડિસેમ્બર બે હજાર.
બાવીસ ડિસેમ્બર બે હજાર, જન્મ સમય
હા, સ્થળ રાજકોટ, જન્મ સમય છે પાંચ પંચાવન સાંજે,
સાંજે પાંચ પંચાવન અને જન્મસ્થળ રાજકોટ.
રાજકોટ.
આપનો પ્રશ્ન?
લગ્ન યોગ ક્યારે છે અને મારી બેબીનો મગજ સ્ટ્રોંગ કેમ વધુ છે? બે પ્રશ્નો છે.
બિલકુલ
લગ્ન યોગ.
હવે લગ્ન યોગ માટે તો સપ્તમ સ્થાનની અંદર સૂર્ય અને કેતુનો ગ્રહણ યોગ બની રહ્યો છે.
બિલકુલ
અને જ્યારે દેહ ભુવનની અંદર મિથુન રાશિના રાહુ હોય ને એ રાહુના કારણે વ્યક્તિનો થોડો તામસ પ્રકૃતિ આપે અને આ જાતકની વૃશ્ચિક રાશિ છે ને વૃશ્ચિક રાશિ એટલે ત્યાં ચંદ્રની રાશિને ચંદ્ર મહારાજ વૃશ્ચિક રાશિની અંદર નીચ રાશિના થતા હોય અને શનિની પાછી ત્યાં ઉપર દ્રષ્ટિ પડતી હોય એટલે એના કારણે વ્યક્તિને તામસ પ્રકૃતિ આપે છે અને વ્યક્તિને સ્વભાવ ચીડીલો આપે છે. અને બીજા નંબરની અંદર જ્યારે મિથુન લગ્ન હોય એટલે વ્યક્તિ પોતાનું ધાર્યું કરવા જોવે છે, પોતાનો કક્કો ખરો કરવાની અપેક્ષાઓ વધારે પડતી હોય છે, એના કારણે વ્યક્તિને તામસ પ્રકૃતિ આપતા હોય છે. તો અને સપ્તમ ભુવનની અંદર સૂર્ય કેતુ છે એટલે લગ્ન જીવન વિચ્છેદ કરે, લગ્ન જીવન બગાડે તો અને લગ્ન જીવન વિલંબ પણ થાય. તો આના માટે સૂર્ય સપ્તમ સ્થાનની અંદર હશે તો કુંભ વિવાહ નામની એક પૂજા કરાવી દેવી અને શનિ ચંદ્રના વિષ યોગનું નિવારણ કરવું. શનિ ગુરુનો એક સંઘર્ષ યોગ છે એનું પણ એક નિવારણ કરશો તો અવશ્ય સમસ્યાની અંદર સમાધાન થઈ જશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અનેક દર્શક મિત્ર નીતેશભાઈ પણ જોડાયા છે. નીતેશભાઈ, સ્વાગત છે. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
જન્મ તારીખ છે પચીસ ત્રણ ઓગણીસો બાણું.
પચીસ ત્રણ ઓગણીસો બાણું.
હમ.
જન્મ સમય?
જન્મ સમય સવારે આઠ સાડા આઠની આસપાસ.
સવારે સાડા આઠની આસપાસ.
હમ.
બિલકુલ. અને જન્મ સ્થળ કયું છે?
જન્મ સ્થળ જામનગર.
જન્મ સ્થળ કયું?
જામનગર.
જામનગર. બિલકુલ.
હમ.
અને આપનો પ્રશ્ન?
મેરેજ માટે, મેરેજ નથી થતા.
મેરેજનો પ્રશ્ન.
બિલકુલ
જામનગર જામનગર.
જે હવે લગ્નનો પ્રશ્ન છે, આ જાતકની મેષ લગ્નની કુંડળી છે અને મેષ લગ્નની કુંડળીની અંદર સપ્તમ સ્થાન તુલા રાશિ આવે છે અને એ સપ્તમ સ્થાન તુલા રાશિનું માલિક શુક્ર એ મંગળની યુતિની અંદર એટલે શુક્ર મંગળની યુતિ અગિયારમા ભુવનની અંદર છે.
જામનગર.
તો જ્યોતિષશાસ્ત્રની અંદર ઘણા લઘુ પારાશરી, જાતક પારિજાતક આવા ઘણા પુસ્તકોની અંદર એવું બતાવ્યું છે કે જ્યારે અગિયારમા સ્થાનની અંદર જ્યારે શુક્ર હોય તે તુલા રાશિનો સ્વગૃહી હોય યા મીન રાશિનો ઊંચનો હોય તો એ શુક્ર અગિયારમા સ્થાનની અંદર એનું ફળ પ્રાપ્ત થતું નથી. તો તમારી કુંડલીની અંદર અગિયારમા ભુવનની અંદર શુક્રની યુતિ છે અને વિવાહના કારક ગ્રહ એ શુક્ર મહારાજ છે, તો શુક્ર અને મંગળની યુતિ પણ ખરાબ છે. તો શુક્ર મહારાજનું એક નિવારણ કરાવો. શુક્ર મહારાજ માટે કરી અને દરરોજ ગા કૂતરાને અને ગાયને રોટલી ખવડાવ રાખો અને ગાયને રોટલી ગોળ અને ઘીવાળી ખવડાવશો અને દ્રામ દ્રીમ દ્રોમ શુક્રાય નમઃ આ મંત્રના જપ કરવાના એવું રાખો તો તમારા જે અત્યારના કુંડલી પ્રમાણે લગ્નના યોગો બે હજાર છવ્વીસના સાતમા મહિના પછીના બની રહ્યા છે એ સમય થઈ જશે. જય ગણેશ.
બિલકુલ. અનેક દર્શક મિત્ર રેખાબેન આપણી સાથે જોડાયા છે. રેખાબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
મારા દીકરા માટે.
જી, જન્મ તારીખ એમની?
સાત ડિસેમ્બર
સાત ડિસેમ્બર
ઓગણીસો ચોરાણું,
ઓગણીસો ચોરાણું. બિલકુલ. જન્મસ્થળ
જામનગર,
અને જન્મ સમય?
અગિયાર ને પંચાવન સવારના બપોરે.
સવારે અગિયાર ને પંચાવન.
હા, બુધવાર.
બિલકુલ. આપ બિલકુલ, આપનો પ્રશ્ન?
એને લગ્ન નથી, લગ્નમાં.
જે લગ્ન માટેનો પ્રશ્ન છે, તો જ્યારે અહીંયા આ જાતકની જન્મકુંડની અંદર કુંભ લગ્ન છે અને લગ્નની અંદર શનિ મહારાજ સ્વગૃહી છે. લગ્નમાં શનિ મહારાજ સ્વગૃહ હોય એટલે શશયોગ બને છે કુંડલીમાં સારામાં સારો. પણ જાતકની કુંડલીમાં અગ્નિ તત્વના સપ્તમ ભુવનની અંદર એટલે સિંહ રાશિના મંગળ મહારાજ છે અને સિંહ રાશિના મંગળ મહારાજ છે એના કારણે લગ્નમાં વિલંબ થતો હોય, લગ્નની વાત અટકી જતી હોય, થઈને પણ તૂટી જવાની સંભાવના બનતી હોય છે. અને ભાગ્ય ભુવનની અંદર પણ શુક્ર અને રાહુની યુતિ પણ ખરાબ થઈ રહી છે. શુક્રની જોડે જ્યારે રાહુ મહારાજ હોય ત્યારે પણ વ્યક્તિના જીવનની અંદર લગ્ન જીવનમાં વિચ્છેદ થતો હોય છે. તો અહીંયા મંગળ અને શુક્ર અને રાહુનું એક નિવારણ કરાવી દો તો અવશ્ય સમસ્યાનું સમાધાન થઈ જશે. જન્મકુંડલી અંદર દરમિયાન જાતકનો અત્યારે વિવાહનો યોગ સત્યાવીસ છ બે હજાર છવ્વીસથી અઠ્યાવીસ આઠ બે હજાર સત્યાવીસ સુધી બની રહ્યો છે, એ સમય દરમિયાન થઈ જશે. જય ગણેશ.
બિલકુલ. હિનાબેન આપણી સાથે જોડાયા છે. દર્શક મિત્રો, હિનાબેન સ્વાગત છે. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો?
અગિયાર અગિયાર ત્રાણું, નાઇન્ટી થ્રી.
બિલકુલ, અગિયાર અગિયાર ઓગણીસો ત્રાણું. જન્મ સમય?
જન્મ સમય સવારે આઠ ને એકત્રીસ.
સવારે આઠ ને એકત્રીસ. અને જન્મસ્થળ?
ઇન્દોર.
ઇન્દોર.
હા.
બિલકુલ. આપનો પ્રશ્ન?
પ્રશ્ન એ છે કે મારી ડોટરને સંતાન યોગ ક્યારે છે?
બિલકુલ
જે હવે સંતાન યોગ માટે કરીને આ જાતકની કુંડલી અંદર વિચારવા જઈએ તો પંચમ સ્થાનની અંદર મીન રાશિ આવે છે અને મીન રાશિના માલિક ગુરુ મહારાજ બારમા સ્થાનની અંદર જ્યારે હોય અને જ્યારે પાપ ગ્રહોની યુતિમાં એટલે સંતાન બાબતમાં વિલંબ થતો હોય, પણ એવું ન કહી શકાય કે આમને સંતાન ક્યારે થશે. કેમ કે સંતાન માટે પતિ પત્નીની બંનેની કુંડલી એક જોઈન્ટ કરી અને જોવામાં આવે ત્યારે આપણે સંતાનના યોગ વિશે પૂર્ણ માહિતી મેળવી શકીએ. તો આના માટે દાંપત્ય જે પતિ પત્નીની કુંડલી સાથે હોય ત્યારે બંનેના યોગ કેવા છે અને ક્યારે સંતાન થશે ત્યારે જોઈ શકાય છે. પણ જન્મકુંડલીની અંદર વિચારવા જઈએ તો બારમા ભુવનની અંદર જ્યારે ગુરુ મહારાજ છે એટલે આ બેનની કુંડલીની અંદર સંતાન બાબતમાં થોડો પ્રશ્ન છે. પણ બંનેની કુંડલી જ્યારે મેચિંગ કરાવો કોઈ સારા વિદ્વાન અથવા તો મને કોલ કરજો તો હું તમને જોઈ આપીશ. જય ગણેશ.
બિલકુલ. અન્ય એક દર્શક મિત્ર આપણી સાથે જોડાયા છે, ગૌરાંગભાઈ. ગૌરાંગભાઈ સ્વાગત છે. બિલકુલ, આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો ગૌરાંગભાઈ?
હલો, સાહેબ, ગૌરાંગભાઈ બોલું છું.
બિલકુલ
હું મારા પોતાના વિશે જ પૂછવાનું છે.
બિલકુલ. જન્મ તારીખ આપની?
અઢાર પાંચ નેવું,
અઢાર પાંચ નેવું. બિલકુલ. જન્મ સમય?
સવારે નવ વાગે,
સવારે નવ વાગે. જન્મસ્થળ?
પાટણ.
જન્મસ્થળ કયું?
પાટણ.
પાટણ.
પાટણ પાટણ.
બિલકુલ.
બોલો બોલો.
આપનો પ્રશ્ન?
પ્રશ્ન સાહેબ એવો છે કે છેલ્લા પાંચ વર્ષથી થોડી મેડિકલી તકલીફ આવે છે.
હમ
હવે મેડિકલમાં કેવું સારું થાય છે, મટી જાય છે, સારું થાય છે, મટી જાય છે, બસ મેડિકલી તકલીફ થોડી રહે છે એમ. એની ટ્રીટમેન્ટ પણ ચાલુ છે પાંચ વર્ષથી, એના કારણે.
બિલકુલ
હવે જન્મકુંડલીની અંદર જ્યારે અષ્ટમ સ્થાનની અંદર શનિ અને રાહુનો શ્રાપિત યોગ બની રહ્યો છે અને જ્યારે અષ્ટમ સ્થાનની અંદર શ્રાપિત યોગ બનતો હોય ત્યારે આવા પ્રશ્નો ઊભા થતા હોય છે. અને ભાગ્ય ભુવનની અંદર મંગળ અને ચંદ્રની યુતિ પણ ખરાબ છે, એના કારણે તમારા આરોગ્યના પ્રશ્ન છે. હમણાં જ્યારે સવારે મેં અત્યારે જ પ્રશ્ન કર્યો કે જેની કુંડલી અંદર મિથુન લગ્નમાં જ્યારે લગ્ન દેહ ભુવનની અંદર જ્યારે ગુરુ મહારાજ હોય અને જ્યારે ગુરુ ઉપર પાપ ગ્રહોની દ્રષ્ટિ પડતી હોય ત્યારે પણ આવી સમસ્યાઓ થતી હોય છે. તો શનિ રાહુના શ્રાપિત યોગનું એક નિવારણ કરાવો. જય ગણેશ.
બિલકુલ. તો આ તમામ દર્શક મિત્રો હતા અને સાથે અત્યારે પણ અનેક દર્શક મિત્રોના ફોન્સ આવી રહ્યા હતા, કોલ આવી રહ્યા હતા, પરંતુ સમયનો પણ અભાવ છે. અને સાથે એ પણ જાણવું હતું કે આપણે જે રીતે ચંડાલ યોગની વાત કરી હતી, ચંડાલ યોગની સાથે સાથે અત્યારે એક એવો ઉપાય આપણે દર્શકોને આપી શકીએ જેના કારણે તેમને ચંડાલ યોગમાંથી થોડી ઘણી રાહત મળી શકે.
હવે ચાંડાલ યોગ માટે કરી દેવ ગુરુ બૃહસ્પતિ, તો ગુરુ જેની કુંડલીની અંદર જ્યારે ગુરુ રાહુનો ચાંડાલ યોગ બનતો હોય તો ગુરુ મહારાજ એ દેવતાઓના ગુરુ છે. તો એ આ તમારા કોઈ ગુરુ મહારાજની સેવા કરો અને દર ગુરુવારે પીપળે જઈને પાણી જળ ચડાવો અને ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સ ગુરુવે નમઃ આ મંત્રના જપ કરશો તો તમારા જીવનની અંદર કોઈ પણ સમસ્યાનું સમાધાન થઈ જશે. અને ગુરુ મહારાજ માટે દત્ત બાવરીના પાઠ કરવા બહુ જ જરૂરી છે. જય ગણેશ.
બિલકુલ. તો આ પ્રમાણેનો ઉપાય જે ચંડાલ યોગ જે હોય અને તેનાથી દોષથી રાહત મેળવી શકો છો. ત્યારે આ તમામ જે જાણકારી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગણેશ.
જય ગણેશ. તો દર્શક મિત્રો, જો આપનો પણ પ્રશ્ન આજે પ્રસારણમાં સામેલ ન થયો હોય તો દુઃખ ન માનશો. Astro ગુરુ કે જે દર શુક્રવારે પ્રસારિત થયા છે અને આવતા અઠવાડિયે આપ ફરીથી સંપર્ક કરી શકો છો. તમારો જન્મ સમય, સ્થળ અને તારીખ તૈયાર રાખજો અને ફરીથી મળીશું નવી આશા અને નવી રજૂઆત સાથે. મળીએ આગામી એપિસોડમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.